હેલો ફેમિલી, જય શ્રી રામ, જય મેડમ. સ્વાગત છે મારા નવા vlog. કેમ છો બધા? મજામાં મજામાં જશો. ફાઇનલી ગાઈસ, તમે ચેક કરતા હો, પપ્પા અમારે ચા પીવે છે, મમ્મીએ ચા પીવે. મમ્મી ચા પીવે ના પીવાય તાપનો તાપ તો કેટલા વાગ્યા?
તાપ હોય કે ઠંડી હોય કે ચોમાસું.
કેટલા વાગ્યા પપ્પા? ગેસ્ટ કરો, કેટલા વાગ્યા?
10 વાગે.
હા, હજુ 12 10માં 6 મિનિટ.
10 વાગ્યા. હા, એટલે પણ 10 વાગે વાર કેટલી રહી?
તો ફાઇનલ ગાઈસ, મમ્મી પપ્પાને તો ચા પીવે છે. તો આપણે ઘરે જમવા નહીં ગયા, થોડી વાર રહીને જઈએ રાંધે થાય
આ તો એકલી રોટલા બનાવવાની.
પછી જઈએ ઘરે ખાવા. ખાવા ભૂખ લાગી.
ખાવાનું શું હોય? ખાવાનું કશું બનાવી જ નહીં આજ તો.
શું બનાવ્યું આ શાક?
ગવાર,
બરાબર છે, છે છે, ગવાર હોય, ગવારી હોય, ખાવાનું છે ને.
કોરો મોરો ગવાર અને મરચું મૂક્યું છે, એમાં દહીં નાખવું, દહીં નાખી દેવાનું.
દહીં ના ભાવે ભાઈ.
મરચું વઘારીશ કાઢી છે.
હો, નકર જે નાખી નાખીને ખાવા ખાજે, દહીં આપણને ના ખાધા.
આ તો મરચું અલગથી બનાવે,
મને શું દહીં ખાવા વાંધો નહીં, લે ચટણી એ મસ્ત હ.
હું તો નહીં ખાતો દહીં ભાઈ.
ચટણી છે.
આખી કેરી
આખી કેરીની નહીં,
તમે ડગરો મેળ્યો અત્યારે ત્યારે ટીચી ગાલી પડે
એ હોય લ્યો. તમારું તો કહેલું કોઈને ગમતું જ નહીં, તમારું કોમ કહેલું કોઈને ગમતું જ નહીં.
એટલે ખાટું લાગે છે યાર મને.
આ તો કોમ હતું.
એ બનાવીને એ સારું, અમે બનાવીએ ને એ
હા
અમે તો બનાવીએ ને એટલે લોકો અઘરો થઈ જાય.
ખોટું.
હા હા હા,
અને તમને જો બનાવતો
જોજે ભેગા ભેગો અઘરો ના જતો રહી.
એ એમ કે ટીચી ગાલી એટલે એને થઈ જાય.
ટીચીથી
તમે તો સોલી પેલા એ મશીનમાં કાઢી હતી.
ભાઈ, એ ટીચીથી બધા
બકા બકા,
ટીચી ત્યાં બોલી.
હું તો હતો યાર.
મેં
હાર્યો, ચા બા પી, ઠંડી થઈ ગયા, લેડો.
ટીચીથી લે.
ગાઈસ, એમાં એવું હતું, કાલે જાતનો બ્લોગ કેમના અંદર એડિટ કર્યો, કામ કેમ કે ગાઈસ એવું હતું કે રાતે 2 વાગ્યા હતા, એડિટ કરવાનું બહુ લોબુ લોબુ હતું, એટલા માટે પછી જાતનો બ્લોગ બીજા બ્લોગમાં રાખી દો. ચલો ગાઈસ, આ બ્લોગમાં તમે જોઈ લો, હું તમને જાતનો બ્લોગ બતાવતો. ચેનલ પર તો લાઈક સબસ્ક્રાઈબ કરતા આવજો અને ચલો બ્લોગ જોવો.
મેલડી મેલડી તું નહીં આવો તો અમારા વખા કોણ મટાડશે? મેલડી તું નહીં આવો તો અમારા ભુવાડામાં બેહવાના દાડા આવશે. મેલડી તું નહીં આવો તો અમારા પોકે પોકે રોવાના દાડા આવશે. મેલડી મેલડી કરતો મારું મોઢું સુકાય, મારી માપની માતા મારી મઢમાં બેહનારી છો જતી રહી ચોક હો ખેતરે જઈ હોય તો ઘેર વરોનો મારી મેલડી તમારા ઘેર વખાના બેટા વ્યારી ગયા.
તમે કેટલા પૈસા વાપરો, કલાકાર પાછળ કઈ પૈસા વાપરો, પણ આવું ગાવા વાળો ના મળે તો તમારા પૈસા પોણી ના થઈ જાય. જોબ કરો, ગમે તેવું કરો, મોટા મોટા કલાકાર આવા, પણ કલાકાર જેવા ગુણ ના હોય તો એને કલાકાર ના કહેવાય બાપા. બુવાજી વાપરજો વાપરજો, આજકાલ ખાલી રિક્ષામાં ઉપડી ગયા ને કલાકાર ના બનાય, પણ માતાના ગુણ આવવા જોઈએ, માતાની માધુરીનો જેવા લાલના લડકડા કરવા જોઈએ. એની 72 પેઢી રિહાઈ લેતી હોય તો એને બનાવીને ઘેર લાવવું જોઈએ. એનું નામ કલાકાર કહેવાય, એનું નામ રેડિયો કહેવાય બાપા. રણછોડ રણછોડ ભુવાજી, વાપરજો વાપરજો, આજકાલનો જમાનો ઈન્સ્ટાનો આવી ગયો છે. એક રીલ્સ વાયરલ થયું એટલે અત્યારની પબ્લિક ને પેલો કલાકાર આવ્યો, પેલો મોટો કલાકાર આવ્યો, પણ મારી હોમી બે આલો ને હું એના માતાના ગુણ સંભળાવું, એના માતાની રેડી સંભળાવું તો માઈક ના મેલાય દઉં તો હું કોમળની શીખોતર નહીં ઢોલી પાવડિયા વગાડજે. બાપો બાપો, મારી કારણી બાપો. ભુવાજી, મને વભરાવો છો, મને પૂછો છો કે ઉગતા પોરની મેલડીનું નામ ઉગતા પોરની મેલડી ચમનું પડ્યું? મને પૂછો છો એકવાર, જોગણીના મેલડી હતા કુકડી રમવા પડ્યા બાપા. એકવાર એકવાર જોગણીના મેલડી હતા કુકડી રમતા હતા, મારી મેલડી નોમ લેવા જોગણી જોગણી ભમરિયાના મનમાં ભમરી કરીને બંધ થઈ જઈ બાપા. મારી મેલડીએ જોગણીને હમકો કરીને મારી જોગણીનો આવટ કર્યો, પછી મારી જોગણી નોમ લેવા ગઈ. અરે અરે, જોગણી નોમ લેવા ગઈ ને મારી મેલડી આકાશમાં ઉડી. ભુવાજી, ભરજો ભરજો, પેલા સૂર્યનારાયણના રથમાં બેઠી બાપા. પછી જોગણીના મેલડીના હોધી હોધી થાકી, પણ જોગણીના હાથમાં મેલડી આવી નહીં. હળવે હળવે આવો બાપા, બકરી આવો. હળવે હળવે આવો બાપા, બકરી આવો.
ફાઇનલ ગાઈઝ, આપણે તો ઘરે આવી ગયા, તમે ચેક કરી શકો છો. તો ફાઇનલ ગાઈઝ, ચલો આપણું ઊંઘ્યા ભેગા થઈ ગયા. તો ચેનલ પર ના તો લાઈક, સબસ્ક્રાઈબ કરતા રહેજો. આપણે કહે છે બ્લોગનો end. Thank you watching, bye bye.